વંદે માતરમ, વંદે માતરમ. રૂપાલા રૂપાલા, ભાજપ તેરી તાનાશાહી. રૂપાલા.
ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી. રૂપાલા, રૂપાલા, વંદે વંદે રૂપાલા, રૂપાલા.
બોલો, બોલો. બોલો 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 બોલો.
જય માતાજી, જય રાજપૂતાના. આજે અમને જો ન્યાય નહીં મળે તો અમે આગળ આ આંદોલન ચાલુ રાખશું, પરંતુ આ આંદોલન કોઈના વ્યક્તિગત નથી, માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલા માટે છે. અમે ગામે ગામ ભેળા થઈને ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને જ્યાં આગળ ન્યાય ના મળે તો સુધી કોઈ પણ ભાજપના આગેવાનને અમારા ગામમાં પ્રવેશવું નહીં. જય માતાજી, જય રાજપૂતાના.
છેલ્લા ઘણા દિવસથી રૂપાલાજીએ ટિપ્પણી કરી હતી કે ક્ષત્રિયોનો વ્યવહાર રોટી અને બેટીથી થાય છે, પણ એ ટિપ્પણીને વખોડી લેવામાં આવી છે. સમગ્ર ભારત, ગુજરાતની અંદર નહીં પણ ભારતની અંદર તો ખરું જ, પણ વિદેશની અંદર પણ આનો વિરોધ થઈ રહ્યો છે. તો કેન્દ્ર સરકારને એવી અપીલ કરવા માગું છું કે ક્ષત્રિયોને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને રૂપાલાની જો અમારું યુવા સંગઠન મળીને રૂપાલાજીનો વિરોધ કરી રહી છે અને આવનાર સમયમાં આનું પ્રદર્શન દેખાશે, વિરોધ દેખાશે, કહેવાનો મતલબ.
અને ટૂંક સમયની અંદર રાજકોટમાં મિટિંગ છે.
અને ટૂંક સમયની અંદર રાજકોટમાં મિટિંગ છે અને ભવિષ્યની અંદર અને ભૂતકાળની અંદર આવું ક્ષત્રિય સંમેલન કદી એકઠું નહીં મળ્યું હોય. છેલ્લા 10 દિવસથી સભાઓથી સભાઓ થાય છે. જય રાજપૂતાના, જય મા ભવાની.
રૂપાલા, રૂપાલા, વંદે વંદે.
રૂપાલા.